નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યા ખૂબ જ વધી રહી છે, ત્યારે હાલ મિત્રો પાવાગઢથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાનગી ટ્રાવેલની બસ લઈ પાવાગઢ જતા ભક્તોને અકસ્માત નડ્યો છે. પાવાગઢ જતી બસ પલટી મારી જતા આ અકસ્માત સર્જાયો હતો. આ બસમાં ટોટલ અઢાર લોકો સવાર હતા, જેમાંથી એક મહિલાનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે બે લોકો ગંભીર છે અને ચૌદ લોકોને નાની મોટી ઈજા થઈ છે. મળતી માહિતી અનુસાર હાલ મિત્રો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, જેથી વિવિધ ધાર્મિક સ્થળો પર ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. એવી જ રીતે વડોદરાથી પાવાગઢ દર્શન કરવા માટે ભક્તો આવી રહ્યા હતા, ત્યારે કોઈ કારણસર આ બસ પલટી ખાઈ ગઈ હતી, જેને કારણે બસમાં સવાર અઢાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તેમાંથી એક મહિલાનું મોત થયું છે, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘવાયા છે, જ્યારે ચૌદ લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. આ અકસ્માત થતાં ઘટના સ્થળે આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને તેમને રેસ્ક્યુ કરી લોકોને બસમાંથી બહાર કાઢ્યા હતા. પાવાગઢ પોલીસને ઘટનાની માહિતી મળતા તે પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘવાયેલા લોકોને હોસ્પિટલ લઈ જવાની કામગીરી કરવામાં આવી હતી. તો મિત્રો, આવી રીતે પાવાગઢ જતી બસને અકસ્માત નડ્યો હતો.